આજે gondal ખાતે jigisha patel એક અંડરબ્રિજ ખાતે પહોંચ્યા હતા, જ્યાં અંડરબ્રિજની દયનીય હાલત છે તેને લઈને તેમણે ઘંટડી વગાડી, નારિયેળ વધેરીને તે બાબતે તંત્રને જગાડવાના પ્રયાસો કરવામાં આવ્યા. જે રીતે રેલવે વિભાગ અને નગરપાલિકા એકબીજાને ખો આપી રહ્યા છે તે બાબતે jigisha patel આકરા પાણી જોવા મળ્યા છે અને તેમણે શું વાત કરી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટીદાર સમાજના મહિલા નેતા અને આમ આદમી પાર્ટીના નેતા jigisha patel આ દિવસોમાં અલગ અલગ ગોંડલની સમસ્યાઓને લઈને સરકારને ઘેરી રહ્યા છે, વહીવટી તંત્ર સામે સવાલ ઉઠાવી રહ્યા છે. પછી એ સફાઈ કર્મચારીઓનો મુદ્દો હોય, ખેડૂતોનો મુદ્દો હોય કે પછી સામાન્ય જનતાને પડતી હાલાકીનો મુદ્દો હોય, ત્યારે jigisha patel આજે જે ગોંડલમાં આવેલો અંડરબ્રિજ છે ત્યાં દયનીય રોડ રસ્તાની હાલત જે બની છે તેને લઈને તેઓ પહોંચ્યા હતા, જ્યાં તેમણે શ્રીફળ વધેરીને આજે તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યું છે, ઘંટડી બગાડીને તેમણે એ તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. એ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં jigisha પટેલનું કહેવું છે કે તેઓએ રજૂઆત કરી ત્યારે નગરપાલિકા, રેલવે વિભાગ અને રેલવે વિભાગ નગરપાલિકા એકબીજાને ખો આપતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગોંડલની જનતા પીસાઈ રહી છે. પહેલાં તો સાંભળો jigisha પટેલે જે અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું તે જોઈ લો.
નગરપાલિકાને જગાડવા માટે વગાડું છું. ત્યાં જાય તો ત્યાં તો બધા એમ કે પાણો પડ્યો ને પાંદડું પડ્યું. પાણો ને પાંદડું નહીં, પાણી છે. આ નગરપાલિકા જાગે તો સારું. આના આફતમાં અવસર છે. આ જો આફતમાં અવસર ગોતીએ. જો એટલે તંત્ર હે ને ઘોર નિંદ્રામાંથી જાગે ને એટલે ટંકોરી વગાડીને જગાડું છું. આ એમ કે કે રેલવેમાં આવે, રેલવે વાળા એમ કે નગરપાલિકામાં આવે, એ નક્કી કરી લ્યો શેમાં આવે. એટલા છ મહિનાથી આ પ્રજા હેરાન થાય છે ને, ઈ નો થાય. છ મહિનાથી આ પ્રજા અહીંયા હેરાન થાય, છ મહિનાથી ઉપર સમય વયો ગયો. હમણાં સીએમ આવવાના હતા ને તેથી આ સીએમ આવવાના હતા એટલે માથે અહીંયા નાખી દીધા પેવર બ્લોક, પેવર બ્લોક નાખી દીધા. પણ આ પાણી જોયું ને, આ પાણી અહીંથી બતાવો ને ભાઈ, બતાવો ક્યાં જાય. ગોંડલની પ્રજા, આ બ્રિજ છે, આ ગોંડલની અંદર આવવાના ત્રણ રસ્તા, ત્રણ રસ્તાની પૈકી આ એક રસ્તો કે જે ગોંડલ સિટીની અંદર આવે. અને કેટલા લોકો અહીંથી હેરાન થાય છે ને બતાવો. કેટલા પાણી છે આ બે મહિના.
કેટલા સમયથી આ છે? પાણી કેટલા સમયથી છે? તંત્રને હજી એકવાર કહું છું, આ ટંકોરી વગાડીને તંત્રને જગાડું છું કે છ મહિના ઉપરનો સમય થઈ ગયો. આ પાણી અહીંથી ચોખ્ખું પાણી એમના વયું જાય છે પાઇપલાઇન તૂટીને. તો આ ઘેરે ઘેરે બે બે ત્રણ ત્રણ દી પાણી આવતા નથી. આ ચોખ્ખું પાણી વયું જાય છે ને એનું એનું ધ્યાન દ્યો, આનું સમારકામ કરાવો. નગરપાલિકા કે રેલવે રેલવેનું આવે કામ, રેલવે કે નગરપાલિકાનું કામ છે. નક્કી કરી લ્યો પેલા કે કોનું કામ છે. બેહીને એટલું નક્કી નથી કરી શકતા. છ મહિનાથી પ્રજા હેરાન થાય, તમે એટલું નથી કરી શકતા. બાકી મોદી સાહેબ એમ આફતમાં અવસર ગોતો, મારી જેમ પૂજા કરવાની, બીજું તો શું થાય? બરાબર હે ભાઈ?
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના મહિલા નેતા jigisha patel, તેમણે હવે મોરચો ખોલ્યો છે અને જે રીતે શ્રીફળ વધેરીને ઘંટડી વગાડીને આ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું તંત્રને જગાડવાના તેમણે પ્રયાસો કર્યા છે, તેના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત પણ થઈ છે. ત્યારે આગામી સમયમાં કોણ જવાબદારી સ્વીકારીને આગળ આવે છે ને આજે ગોંડલની જનતા મુશ્કેલીમાં મુકાય છે તેમને કોણ બહાર કાઢે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.